તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Aravalli જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વધુ એક વખત Aravalli જિલ્લામાં વરસાદી રાઉન્ડ. મોડાસામાં છ પોઈન્ટ પાંચ, ધનસુરામાં ચાર, માલપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ અને ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. Aravalli જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ. થોડા વરસાદમાં જ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામડાઓ હોય, જિલ્લાઓ હોય કે પછી શહેર હોય, દરેક જગ્યાએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા આ વરસાદ ઉડાવી રહ્યો છે, કારણ કે થોડાક જ વરસાદમાં રસ્તા પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો Aravalli જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ. મોડાસામાં છ પોઈન્ટ પાંચ, ધનસુરામાં ચાર અને માલપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રાકેશ અમારી સાથે Aravalliથી જોડાઈ ગયા છે. રાકેશ, વરસાદનો વધુ એક રાઉન્ડ, શું સ્થિતિ? લોકોને એ જ હાલાકી કે પછી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી છે?
ચોક્કસ જણાવી દઈએ કે Aravalli જિલ્લાના અંદર ગઈકાલે મોડી રાત્રે જે વરસાદ ચાલુ થયો છે, વરસાદની ધમાકેદાર બેટિંગ હતી. લગભગ શહેરની વાત કરીએ તો સાડા છ ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો છે. અત્યારે પણ વરસાદી માહોલ છે. વરસાદના કારણે મોડાસાની જે નીચાણવાળી સોસાયટીઓ છે, સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયું છે. પાણીના અંદર જોવામાં આવે તો સોસાયટીઓની વચ્ચે બિલકુલ પાણી ભરાઈ ગયું છે. જવાય એવી પણ પરિસ્થિતિ નથી. ઘૂંટણસમા પાણી છે. આપણી સાથે સોસાયટીના રહીશ છે કેદારનાથ, એમની સાથે વાત કરીશું કે ભાઈ આ કેટલા સમયથી સમસ્યા છે, શું છે?
આ ગઈ સાલ પણ આ રીતના અમે છ દિવસ પાણીમાં કાઢ્યા હતા. આ એક વરસાદમાં પાણી ઉતર્યા પછી પણ ઘૂંટણ સુધીના પાણી છે, તો તાત્કાલિક આનો નગરપાલિકાએ જે તે હોય એને ન્યાય કરવો જોઈએ, આનો નિકાલ કરવો જોઈએ, રસ્તા સાફ કરવા જોઈએ. કદાચ કાલે કોઈકને ક્યાં બીમારી આવે તો માણસો લઈ કેવી રીતના જવા, એ મોટી સમસ્યા. સવારથી કોઈને દૂધ નથી મળ્યું, શાકભાજી નથી, પેપર નથી, પાણી નથી આવતા, તો કરવાનું શું અમારે? આનો યોગ્ય નિકાલ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
તો આ વર્ષો જૂનો જે પ્રશ્ન છે, પ્રશ્નનો ક્યારે પણ નિકાલ નથી થતો. જ્યારે પણ વધુ મોટી મોટી માત્રાના અંદર વરસાદ ખાબકે છે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આપ જોઈ શકો છો કે કેમેરામાં દ્રશ્ય બતાવું છું કે આ પાણી છે, પાણીના ચારે બાજુ પાણી છે. સોસાયટીના અંદર જવાના રસ્તા પર પણ પાણી છે. બાળકો જઈ શકે એમ નથી. સવારથી અહીંયા આગળ કોઈ ફેરિયા કે કોઈ આવતું નથી અને આના કારણે ક્યાંક રોગચાળો પણ ફાટી નીકળે એવી દહેશત છે. ત્યારે સોસાયટીના રહીશો પણ પરેશાન છે. આમ મોડાસાની ઘણી બધી જે નીચાણવાળી સોસાયટીઓ છે, એવા પ્રશ્ન છે, એને લઈને તંત્ર કોઈ કોઈ વ્યવસ્થિત એની સિસ્ટમના અંદર કોઈ સુધારો કરતું નથી ને એના કારણે દર વખતે લોકો હેરાન થતા હોય છે. જી.
જી બિલકુલ, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા બદલ.